વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કચ્છથી હાલ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કચ્છના વાતાવરણમાં પણ અચાનક જ પલટો આવ્યો હોવાના સમાચાર. ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે. કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. કમોસમી વરસાદી ઝાપટાનું જો કે હાલ આગમન થયું છે. ગ્રામ્ય પંથકમાં પણ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાતાવરણમાં અચાનક પલટો આવતાની સાથે ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદનું આગમન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. જો કે ગ્રામ્ય પંથકમાં પણ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, આગાહી અનુસાર કમોસમી વરસાદનું આગમન થયું છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે, કારણ કે પાકમાં નુકસાની જવાની ભીતિ સેવાય છે. કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવતાની સાથે કમોસમી વરસાદી ઝાપટા પણ પડ્યા છે. કમોસમી વરસાદનું આગમન થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ગ્રામ્ય પંથકમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અચાનક પલટો આવતાની સાથે જો કે કમોસમી વરસાદી ઝાપટા પડ્યા છે. વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે પાકમાં નુકસાન જવાની ભીતિ છે. ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. કમોસમી વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જો કે વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, આગાહી અનુસાર કમોસમી વરસાદ ખાબક્યો.